નવરાત્રીના નવ દિવસ તમે ઉપવાસ કરો કે ના કરો, પરંતુ ડુંગળી કે લસણ ખાવા પર રોક લગાવવામાં આવે છે. આખરે આનું કારણ શું છે? આ સાથે જોડાયેલ એક ધાર્મિક કથા પરથી આપણે જાણીશું. મિત્રો, ડુંગળી અને લસણ ના ખાવાની પાછળ સૌથી પ્રસિદ્ધ ધાર્મિક કથા રાહુ અને કેતુ સાથે જોડાયેલી છે. સમુદ્ર મંથનમાં નીકળેલા અમૃતને મોહિની રૂપ ધારણ કરી ભગવાન વિષ્ણુ જ્યારે અમૃત વહેંચી રહ્યા હતા, તે સમયે બે રાક્ષસ રાહુ અને કેતુ ત્યાં જ આવીને બેસી ગયા. ભગવાન તેમને દેવતા સમજીને અમૃતના ચાર ટીપા આપી દીધા. તે સમયે સૂર્ય અને ચંદ્રમાએ જણાવ્યું કે આ બંને રાક્ષસ છે. ત્યારે ભગવાન તે બંનેને રાક્ષસના માથા ધડથી અલગ કરી દીધા હતા. આટલામાં સમયમાં અમૃત તેમના ગળાથી નીચે ઉતર્યું ન હતું, તે માટે ગળાથી નીચેનો ભાગ નષ્ટ થઈ ગયો અને મોઢામાં અમૃત હોવાથી બંને રાક્ષસ મોઢા અમર થઈ ગયા હતા. ભગવાન વિષ્ણુએ રાહુ અને કેતુના માથા કાપ્યા ત્યારે અમૃતના ટીપા જમીન પર પડ્યા હતા. જમીનમાંથી ડુંગળી અને લસણ ઉત્પન્ન થયા. ડુંગળી અને લસણ અમૃતના ટીપામાંથી ઉત્પન્ન થયા હોવાથી બીમારીઓને નષ્ટ કરવાનું અમૃત સમાન છે હોય છે. આ અમૃત રાક્ષસોના મુખમાંથી નીકળેલો હોવાથી તેમને તીવ્ર ગંધ હોય છે અને તેને અપવિત્ર માનવામાં આવે છે. ડુંગળી અને લસણને અપવિત્ર માનવામાં આવે છે, માટે ક્યારેય ભગવાનના ભોગમાં લસણ ડુંગળીનો ઉપયોગ થતો નથી. કહેવામાં આવે છે કે જે લસણ અને ડુંગળી ખાય છે તેનું શરીર રાક્ષસોની જેમ મજબૂત તો થઈ જાય છે, પરંતુ તેમની બુદ્ધિ અને વિચાર દૂષિત થઈ જાય છે. ડુંગળી અને લસણ અપવિત્ર માનવામાં આવે છે. ડુંગળી લસણ ખાવાથી વ્યક્તિની ભક્તિના માર્ગ પરથી ભટકી શકે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે નવરાત્રી દરમિયાન ઉપવાસ કરવા માટે ભક્તોને આધ્યાત્મિક ઉર્જાની જરૂર હોય છે. તે ડુંગળી અને લસણ ખાવાથી શરીરમાં ગરમી વધે છે, જેના કારણે મનમાં કેટલાક પ્રકારની ઈચ્છાઓ જન્મ લે છે. આ પ્રકારની ઈચ્છાઓના કારણે વ્યક્તિ પૂજાપાઠના રસ્તા પરથી ધ્યાન ગુમાવી બેસે છે. આ ઉપરાંત ઉપવાસ અને દરમિયાન દિવસે ઊંઘ લેવા માટે પણ રોક લગા લગાવે છે. ડુંગળી અને લસણ ખાવાથી શરીરમાં સુસ્તી આવે છે, જેથી આ નવ દિવસ દરમિયાન ડુંગળી અને લસણ ખાવાનું આવતું નથી. ડુંગળી અને લસણ ખાવાની પ્રકૃતિમાં ભોજન છે. ડુંગળી અને લસણ તાપસી પ્રકૃતિનું ભોજન ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે લસણ અને ડુંગળીનું જૂનું ઉત્તેજના અને અજ્ઞાનતા વધારે કરે છે, જેનાથી આધ્યાત્મિકતાના માર્ગ પર ચાલવાનું મુશ્કેલી પડે છે. આ જ કારણથી નવરાત્રી દરમિયાન જે લોકો ઉપવાસ નથી કરતા પણ તે સ્વસ્તિક ભોજન લે છે. ઉપવાસ દરમિયાન તમારા નિયમિત લોટ જેવા કે ઘઉં, ચોખા, મકાઈ, સોજી, મેદાનો લોટ અને તમામ પ્રકારના કઠોળનો ત્યાગ કરવો જોઈએ.
નવરાત્રી વ્રત દરમિયાન નિયમિત મીઠું, હળદર, કરી પાવડર, ધાણા, સરસવ ન ખાવા જોઈએ. આ બધી વસ્તુઓ સિવાય આલ્કોહોલ, ઈંડા, માંસ બધી વસ્તુ વર્જિત ગણવામાં આવે છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ? નવરાત્રિના ઉપવાસ દરમિયાન દૂધ અને તેનાથી બનેલી વસ્તુઓ ખાઈ શકાય છે. તમે દૂધ સાથે ઘણા પ્રકારના શેક અને સ્મૂધી બનાવી શકો છો. જો તમને ડાયાબિટીસ હોય તો કુદરતી ખાંડનો વિકલ્પ પસંદ કરો છો, જેમાં કે ગોળ, મધ, ખજૂર અથવા સ્વીટી જેવી સાથે ભોજન, દહીં, છાશ અથવા રાયતાનો સમાવેશ કરો છો, કારણ કે તે ઉપવાસ દરમિયાન પાચનની સમસ્યાઓને અટકાવે છે અને તમારું એનર્જી લેવલ પણ હાઈ રાખશે. પ્રોટીનની માત્રા માટે ચીઝને ખોરાક સામેલ કરવું જોઈએ. ઉપવાસ દરમિયાન પુષ્કળ ફળો અને શાકભાજી ખાઓ. બટેટા, શક્કરિયા, દૂધ, કોળું, પાલક, કાકડી, ગાજર અને તમામ પ્રકારના ફળો જેવા કે કેળા, સફરજન, તરબૂચ, પપૈયા, દ્રાક્ષનો સમાવેશ કરવો જોઈએ.